અત્યારે આપણે તૈયાર થઈ ગયા છે અને અત્યારે પાંચ વાગી ગયા છે સવારે. અત્યારે આપણે નીકળવાના છીએ ચોટીલા દર્શન કરવા માટે ને જઈ શકો છો, આપણે તૈયાર થઈને હવે જવાના છીએ અને બંને જે અમારા બ્લોગમાં અત્યારે. ચાલો હવે પછી મળીએ આપણે. રિક્ષા મળી ગઈ છે ને જોઈ શકો છો આપણે ફાઇનલી ગયા છે ને હવે એસટી બસ નથી મળશે એટલે હવે આપણે વેટ કરીએ છે ને જોઈ શકો છો તમે ચાલુ છે ને. હવે ચાલો હવે બસમાં જવાની તૈયારી કરી રહ્યા છે. ટૂંક સમયમાં આપણે આવી ગયા છે ને જો આપણી બસ બી આવી ગઈ. હાલો ચાલો ચાલો જગ્યા લો ને. દોસ્તો બેસી ગયા છે ને હવે નીકળવાના છે. ચાલો હવે બસમાં બેસી ગયા છે, જગ્યા બી આપણે મળી ગઈ છે. આવી ગયા છે અને ચોટીલા જોઈ શકો છો આપણે બસમાં ઉતરી ગયા છે ને કંઈક આ રીતે આપણે છે ત્યારે નજારો ને. હવે પછી તમને બતાવીએ ને. ચાલો અત્યારે આ ચાલુ કરી દીધું છે. આપણે જાપા જિલ્લાના રાહુલભાઈ બામની આયા હતા, वो भी ઇધર આપણે રેલવે સ્લીપર ને હવે આપણે દર્શન કરવા નીકળી ગયા છે. સામાન લઈ લીધો છે આપણા લોકો. ચાલો ફાઇનલ કે આપણે બી દર્શન કરવાના છે ને. ચાલો જય માતાજી. અને ચાલો હવે આપણે ચડવાની ટ્રાય મારી છે. હવે એક આ રીતે છે આપણે ઇતિહાસનો. તો ફાઇનલ હવે આપણે અરવે આવી ગયા છે ને અત્યારે હાચો ચડાવ હવે આવી ગયો છે, કેમ કે આપણામાંથી અમે બે જણા વીસ મિનિટમાં છે ને બાકીના બીજા બાકી રહી ગયા છે. જો આવી છે ને. ચાલો હવે આપણે આપણે હાથી ચડાવમાં હવે આવી ગયા છે. હવે ટૂંક જ સમયમાં આપણે જવાના છે ને. અમે અમે કંઈક એવું રાખેલું છે કે એક જ રાઉન્ડમાં અમારે ચડવાની છે, એટલા માટે અમે કોશિશ કરીએ છીએ. શ્વાસ તો સારો ચડી ગયો છે, તો છતાં અમે રોકવાના નથી, ચડીને જ રહેવાના છે. ઊભું નથી રહેવું, કેમ કે કઈ જગ્યાએ ચાલી જવું છે ને આપણે ટૂંક જ સમયમાં પહોંચી જવા છે. તાકી બોલ્યું છે આ ભાઈ તો શ્વાસથી લેવા થઈ ગયો છે. કઈ વાંધો નહીં, ચાલો તો ટૂંક જ સમયમાં પહોંચવાના હતા એમ કીધું ને પહોંચી ગયા ને. વરસાદ બી અહીંયા આવી ગયો તો જોઉં છું અત્યારે પરસેવો સારો વળી ગયો છે આપણે અમે પણ અમે ક્યાંય જગ્યાએ બેઠા નથી ને ઊભા પણ નથી રહ્યા, સીધા જ ચડ્યા છે ને.
ચાલો, હવે આપણે થોડીક વાર રેસ્ટ કરી લઈએ ને જોઈ શકો છો આપણે ઉપર આવી ગયા છે ને. ચાલ પેલા બાકડે બહુ. અને આ લોકો કેવી મસ્તની ડિઝાઇન છે ત્યારે, એક નંબર લાગે છે લુક ને જબરદસ્ત મજા આવે છે દર્શન કરવામાં યાર. અને ચાલો પછી બતાડીએ એક આ રીતનું લોકેશન છે ત્યારનું. અને આ ભાઈ પહેલી વાર આવ્યો હતો, મને હવે આને બી જોઈ લીધું છે. અને જોઈ શકો છો આપણે આપણે ઝાબુઆ જિલ્લાનો રાહુલ બામની आया था, वो भी इधर दर्शन करने के लिए. और અત્યારે જોઈ શકો છો આપણે રિઝલ્ટ ચોટીલાનું. અને ચાલો પછી દર્શન કરીએ તે બતાવીએ. ચાલો. ચાલો એ આપણે શ્રીફળ વગેરે આવી ગયા છે ને, કંઈક આ રીતે છે. આપણે પેલા આપણે ફૂલહારનું કરી દઈએ. ચાલ, આપણે દર્શન કરવા આવી ગયા. હવે ત્યાં કર દે છે ને. ફાઇનલી આપણે સુંદર ચડાવવાના છે ને. હે, આપણે હવે એ આમાં અગરબત્તી અગરબત્તીનું અગરબત્તીનું કાં છે? આપણે આ રહ્યું. એ રતન હળગાવી રહી. હાલ અહીં લઈ લઈએ, ધૂપમાં આવ્યા હતા, ધૂપમાં નાખી और ये ચાલ ફળ વધારવાની તૈયારી કરી રહ્યા છે ને આપણે પાસે માચીસ પણ છે એટલે વાંધો નથી.
અને જોઈ શકો છો, આપણે દર્શન કરવા આવો ત્યાંથી આ બાજુ સામે એક્ઝેક્ટલી આવજો. આપણે આ મંદિર જોઈ શકો છો. અને આપણે અત્યારે જમવા જવાના.